મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું તીખી ચટપટી સેવ. તો આ આપણે સેવ લીધી છે. સેવ પણ આપણે ઘેરે જ બનાવેલી છે. મારી ચેનલમાં તમને રેસીપી મળી જશે. અને આ આપણે મઠ લીધા છે પલાળીને, અને આ મગ લીધા છે આપણે પલાળીને, આ શેણા લીધા છે પલાળીને, આ ડુંગળી લીધી છે આપણે, આ ટમેટું સુધારીને લીધું છે, અને આ ચાટ મસાલો છે, આ આમચૂર પાવડર છે, અને આ લાલ મરચું છે તીખું, અને આ મીઠું લીધું છે આપણે, આ લીલા ધાણા છે, અને આ લીંબુ લીધું છે આપણે. અને આમાં આપણે આ મગ, મઠ અને શેણા આપણે બધું હારે બાફી લેવાનું છે. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તવલું મૂકશું. એમાં આપણે પાણી નાખશું થોડું. આમાં આપણે મીઠું નાખી દઈશું. તો આ પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં મઠ નાખશું. અને આ મગ નાખશું. અને તો આ શેણા નાખશું આપણે. હવે આપણે આને ઘડીક બફાવા દેશું. તો આ કઠોળ આપણે બફાઈ ગયું છે, તો હવે આપણે આને ગેસ બંધ કરશું. અને આ આપણે એક જારી લીધી છે, એમાં આપણે આ કાઢી લેશું, બધું નિતારી લેશું આ કઠોળ બધું. તો હવે આપણે આમાં બધું મિક્સ કરી દેશું. તો આપણે આ સેવ નાખશું. તો આમાં આપણે આ ડુંગળી નાખશું. આ ટમેટા નાખશું.
ને આપણે આમાં મીઠું નાખશું. આપણે આ કઠોળ બાફામાં નાખ્યું, પણ થોડુંક તો આમાં આપણે નાખશું સ્વાદ પ્રમાણે. અને આ ચાટ મસાલો છે એ આપણે નાખશું. આ આમસૂર પાવડર છે એ નાખશું. અને આ આપણે આ બધું કઠોળ બાફ્યું એ કઠોળ છે એ બધું નાખશું આપણે આમાં. ને આ લાલ મરચું છે એ નાખશું આપણે. અને આ લીંબુ છે એ આપણે નાખશું આમાં. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આપણે આમાં થોડીક લીલા ધાણા નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ સેવ પણ બહુ સરસ બને છે એમ તીખી, અને ખાવામાં પણ બહુ સરસ લાગે એમ. તો હવે આપણે સર્વ કરશું. તો આ લીંબુ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણી તીખી ચટપટી સેવ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી તીખી ચટપટી સેવ.